Hello guys, welcome to my new blog. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફાઇનલી આપણે અને ખેતરમાં, તો તમને બતાવી દઉં ખેતર. તો આપણે શું શું કરીએ તો તમે બધું બતાવી દઈશું. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો. જય માતાજી. હેલો ગાઈસ, મારા ભાઈ આવી ગયો તો હવે બાઇક શીખવા, તો બાઇક શીખે. તો જોઈ શકો તમે બાઇક ચલાવે. અરે શું કરેલા? બોલ ગાઈસ, ગાઈસ બોલ, ગાઈસ બોલ. તો ગાઈસ બોલી લીધું. તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હેલો ગાઈસ, તો આપણે એમાં ભાઈને ઓટો ખોરા લઈ જાઓ. તો તમે વીડિયો જોતા રહેજો. ચલો અમે વિડીયોમાં બતાવી દઈએ તો અમે જોજો. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા ફાર્મ હાઉસમાં. તો તમે ચલો આપણે તમે બતાવી દઉં ફાર્મ હાઉસ. તો ચલો, તો ચલો. એટલે તો ચલો આપણે પાછા ઘેર જતા રહીએ હવે. તો જય માતાજી મિત્રો. હેલો ગાઈસ, આપણે હવે જઈએ ઘેર. તો ફરી મળીએ બ્લોગમાં. તો ચલો, તો આપણે આવી ગયા છીએ ઘેર. તો ફાઇનલી તમે જોઈ શકો છો. તો ચલો ગાઈસ, ચલો ગાઈસ, આપણે જઈએ ગામમાં. તો આપણે ગામની ડેરી બતાવી દઈએ તમને. તો ચલો, તો અમારા ગામની ડેરી છે, અમારું ગામ છે. હેલો ગાઈસ, આપણે ગેસનો બાટલો લેવા હતા ગોદરે. તો ગેસનો બાટલો લઈને હવે જઈએ ઘેર. તો હેલો ગાઈસ, આપણે લઈને આવી ગયા બાટલો. તો હવે લઈને આવી ગયા, હવે ઘેર ફીટ કરી દઈશું. તો જોઈ લો. હેલો ગાઈસ, તો આપણે બાઇક લઈને હેડ્યા ફેરથી, એટલે મારા બાઇક લેવા. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. તો આપણે જઈને આગળ બ્લોગ ખતમ થઈ જાય. તો જય માતાજી મિત્રો, હવે બ્લોગ ખતમ થાય છે. તો અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હેલો ગાઈસ, જોઈ લો.